અત્યારે છે ને આપણી ભેહું બધી ઓલી બાજુ ભાગી ગઈ છે ને આપણે બધાને બોલાવેલી. હાલા ટીનું એને એકને બોલાવીને એટલે બધી આવવા માંડી. જાફરી જાય પણ હમણાં આવતી રહે પાછી. હા હા. તો આપણી ભેહું છે ને બધી જો આ ચડી ગઈ પટે, ખબર પડી ગઈ કે આપણે આ બાજુ જવાનું છે. અને ભાઈબંધને ભેગો ચડી ગયો આજે, કેમ કે પાછળ એને જીવડા પડ્યા તો એ મટી ગયા છે. અમારા આને એકને હક જ ન થાય. હટ. ધાવાનું મૂકતો નથી. ગાયને ખાલી 2 મહિનાની વાર છે. હવે આમાં તો કયો વાછડો રાખવો પડે. દેવાનું મન ના થાય આજે કહું ને તો, પણ નડે ક્યાં ધાઈવા રાખે નહીં, ઘરે રહેતો નથી. લા બધી જો પટા ચડાવી દીધા, ગાય હાંકવા માંડી, પોચે વેલી. હા, તો અત્યારે જે બધી ગાયોને કેમ લાઈનમાં હાલી આવે છે. મા દીકરી બે તો આગળ છે મંગુ. તો જમનાને છે ને લંપી લગભગ ફૂટી ગયો છે ને દવા છે શું છે, બે ફેરે ગોરી દીધી હતી, ભૂખની લાગે નહીં. અને આપણે જો રોજડી વાળી પાડી છે ને બધીની હેરાન કરવા વાળી છે ને તો એ એક જ, કેમ કે ઊંધું જ હાલવાનું. માં ઊંધી હાલે, આ ઊંધી હાલે. અને તે જો એ બધી મારીમાં જવાનું હતું કે પ્લાન આ બાજુ છે, એક નહીં હોય બે હોય, આગળ એક નીકળી ગઈ છે. હવે એને બે લાકડી ચડાવશે ને. હાલ આગળ. અને પાડાને આજ પણ ઘરે જ રાખવો પડ્યો. હટ હટ લી. તો આપણી ભેહું બધી જો ચરે છે આરામથી. ગાયો બધી આ બાજુ રખડે છે, કેમ કે બધી છૂટા છવાયા રખડા રાખ્યા અહીંયા. હા, ઘડીક વાર જા તો પછી આ બાજુ તડકો નથી ને એટલો ફાયદો છે. ઘડીક વાર રખડા કરશે, ભાગ દોડ જ કર્યા રાખે. તો આ આપણી રાધા છે ને ખેતર અંદર ચરે. એનો ગતું રાધા એક ફેરે ગાડી આવે ગોરીને બનીને પાછી કરી ગઈ અંદર. આમાં શું છે કે રસ્તા એમને પડ્યા છે, ખાલી જ છે, કંઈ કહેવાની આ ખાપટ ઊભી છે આડી, એટલે આસપાસ છે નહીં કંઈ, એમને ઠેકડો મારી નીકળી જાય. રાધાને ત્યાં એવી ગમે એવી જગ્યા હોય ઠેકડો મારવા તો આવડી બાવડીને ઠેકડો મારીને ટપી જાય એવી છે. ફૂર્તીલી બહુ રે. હવે ગાભણી છે ને તો એવી બરવારી રે. અત્યારે બધી છૂટી જવાય બધી ચૈરા કરે. બેગ તો આપણે ગાયોને એકની જ રાખવાની હોય વધારે તો. ગરુ એટલે ગમે ઠેકડો મારીને ભાગી જાય અંદર.
ભેહું જાય ને એ ઠેકડો મારી ન જાય, ભેહું જાય ને તો સીધી હાલી જ જાય, કાંટા ભાંગીને જાય. લગભગ કાંટા ભાંગે નહીં ઘડીકમાં, કેમ કે ખડ જે પડ્યું છે મોઢામાં આવી જાય એવું છે, વાંધો નથી. ને ઓલા બીડમાં તો હે ને ગાયું બધે ચરી ગઈ છે, તો કાંઈ છે નહીં. એ બાજુ ધક્કો ખાવા પડે છે નહીં, કેમ કે હજી કાયમી ગાયું ચારવા આવે છે ભાઈ. બધી ગીર ગાયું છે. અને અહીંયા માંડવી ઉપડી ગઈ ખેતરમાં. ખેતરની ઓલી બાજુ છે ને એ ભાગ જંગલ જ ઊભું છે વધારે. આપણે છે ને બધી ભેહુંને છોડી લીધી સાંજે, ને પાડાને ભેગો છોડી લીધો. પણ હવે જો ભેહું માથે ઉડે છે હજી, કારણ કે ભેં હમણાં થઈ જાય લાગે પાછું. સવારે ઊભી રહેતી હતી, તો અત્યારે હજી નક્કી ન કહેવાય, કાંઈ થઈ જાય. વરઘોડી આગળ ભાગ્યા છે હવે. ને અમુક ભાઈ કેમ જ કરે ભાઈ, લારા કરતી હોય તો ભેં આવી ગઈ હોય તો ભેં લારા કરતે, આછા પાણી જેવા લારા ચાલુ થાય ને એટલે રાડું ચાલુ કરે દેવાની ભેહું. અને જો રાડ ન દેતી હોય, મૂંગી હોય તો ખીલામાં ઘૂમરા ઘૂમર થાય ને ઘડિયા ઘડિયા ને પેશાબ ચાલુ કરી દે, એટલે આપણે ભેંસ હીટમાં હોય ને ત્યારે એવું થાય. એ લક્ષણ હોય ભેંસને. અત્યારે જો પાડો આપણી ભેં થવાની તૈયારી જ છે હવે, કે આવો વારી ગઈ પણ હજી ઉડવાનું ચાલુ રાખશે. અને ગાયો બધી આપણે આ બાજુ ભાગી ગઈ. આ વાછડી જાય છે, ભેગી ચડી આવી, હવે જવાનું નામ નથી લેતી ક્યાંય. સવારે આપણે કે ભેહુંમાં લેતા જાઉં, આવી નહીં, અડધે આવીને વાડી ઉતરી ગઈ. ભેહું આવી તો પાછી ભાગી હતી. જમના હાલ, જમનાને હજી હે ને વધવામાં છે. હાલે હાલ, હવે પડખા ભર જેવો કેટલા 4-5 ભેંસ સોજા ચડી ગઈ છે. હાલે પાછી વાર બેટા, હાલે. જો ગાલમાં અહીંયા થઈ ગયું, અહીંયા બે ત્રણ જગ્યાએ પાછા ઉપડી ગયા. ને આપણે આમાં ને ઇલાજમાં તો વધારે બીજું કંઈ નથી કરતા, પણ આપણે છે ને ડૉક્ટર સાહેબ આવ્યા હતા, ગોળી દઈ દીધી છે ભૂખ લાગી એની, ને ટ્યુબ દીધી છે જે ફૂટતા જાય ને એના ઉપર ચોપડવાની. બાકી બે હું જો ધીરે ધીરે આવે. આને બહુ માર પડે બિચારીને, ચડી તો આવી હવે ભૂલે ચૂકે તો બધું મારે, ગોરી મારે, જમના, રાધાની બધા ટોટલે ટોટલ ગાયો આપણી મારે છે. કેમ કે ભાઈ ન્યૂ મેમ્બરને તો ઘડીકમાં ભેગું ના આવવા દે. અત્યારે જો કાંઠા પર રખડે એ તો આપણે હે ને બધી ભેહું જો ચક્કર મારતી મારતી હે ને નદીને કાંઠે પહોંચી આવી. ને અહીંયા તમે જોઈ શકો છો પાણી જાય છે, એ બધું પાણી ક્યાંથી આવે? પુલિયા નીચેથી.
અને વગર વરસાદે નદી થઈ ગઈ ફૂલ, કેમ કે આપણે એટલો વરસાદ જ નથી પડ્યો અને અત્યારે થઈ ગયો છે ડેમ ઓવરફ્લો. 2 દિવસથી ઓવરફ્લો થઈ ગયો છે ડેમ, કેમ કે ડેમમાંથી પાણી નહોતું જતું, ખાલી આટલું નીકળતું હતું અહીંયાથી. પણ અત્યારે અહીંયાથી જાય છે પાણી અને પાછું ડેમ ઉપરથી એટલું પાણી જાય છે. બે મોટરનું પાણી માંથી જાય છે અને બે મોટરનું અહીંયાથી જાય. એક મોટર બે મોટર લખી લ્યો જેટલું લખવું હોય. આટલું પાણી વધી ગયું છે અને આગળનો ડેમ પણ ઓવરફ્લો થઈ ગયો ને એના હિસાબે જ આ પાણી ભરાણું આટલું. હવે આટલું પાણી ભરાણું નહોતું આપણે. તમે આગળ વિડીયોમાં જોયું હતું કે ભાઈ આટલું પાણી હતું નહીં નદીમાં, હતું ખરો કેટલો અહીંયા ખાડો દેખાતો હતો આખો, એ ખાડો થઈ ગયો ડૂબી. આ બધું પાણી જાય છે. અને અહીંયા કોકે છે ને પથ્થર મૂકી પાણી બંધ કરવાની કોશિશ કરી પણ ન મેળાવ્યું, તો પાણી તોય જાય છે. અહીંયા રાખી દીધા પાણકા. હવે અહીંયા હાથ ન નાખી શકો તમે, હાથ નાખ્યો ભેગો શું છે કે સાપ બેઠો હોય એમાં અંદર. અને આપણે મા દીકરાની જોડી જો અહીંયા ચરે છે આરામથી. અને કોણ ભાઈ બુલ જોતો હોય તો બળદ બનાવવા માટે જોતો હોય તો ફરજિયાત આપણે દઈ દેવાનો છે મફતમાં. અને ખૂટ માટે જોતો હોય તો પણ સારો બુલ છે. જે કોઈને લેવો હોય તો ભાઈ કોમેન્ટ કરજો, આપણે ફ્રીમાં આપી દેવું. આપણે જામનગર ખંભાળિયા હાઈવા પર ઉપર જ છે, હાવ બાજુમાં જ રહી છે. એટલે તમારે કોઈને લેવો હોય તો કહેજો ભાઈ, કોમેન્ટ કરી દેજો. નકર આપણી ઇન્સ્ટાગ્રામ આઈડી Ram Vanriya vilog, એના ઉપર તમે મને મેસેજ કરજો. કાયદેસર આખો સફેદ છે, ખાલી પૂંછડું એક કાળું છે ને માથું ખાલી પીળું છે. અને સામે એની માં છે. હજી 4 વર્ષની થઈ છે, એક વેતર વિયાણી છે ને બીજું વેતર હમણાં વ્યાં છે, 2 મહિનાની વાર છે હજી. તો એને આપણે દઈ દેવો છે આને ફ્રીમાં, ગમે જોતો હોય તો. અને બળદ માટે જોડીમાં જોતો હોય તો આપણા પાસે બ્લેક કલરમાં પણ છે. હાફ બ્લેક તો નથી, જો આ ગળાનો છે કલર, એના જેવો કલરમાં છે આપણો મુંજ્યો. મામા ભાણીની જોડી છે, જો જોતી હોય તો કોમેન્ટ કરજો. મુંજ્યો પણ હું તમને ઘરે જઈને વિડીયો દેખાડીશ. આગળ ચાલુ રહેજો વિડીયોમાં. અને બે હું પાછી વરી પડી અત્યારે, એ ગોરી પડી ગઈ, કેમ કે કાંઠા પર ડૂચો થઈ ગયો છે હમણાં, આવી નથી ને કાંઠા પર એટલે. અને આમાં શું છે ધોળકત થઈ પડે ભારી. ફાઇનલ એ બધી ભેહું ભૂકો નાખી દીધું, ભૂકો તો ખાઈ ગઈ, દાંડર પડી છે, હવે એ ખાહે. અને હજી તો અડધી જ આવી છે. આમાં જો ડૂચો નાખે ને બગાડ કરવાનું કારણ આ જ વધારે, ડૂચા ઉપર જ. હજી બંનેને તો આપણી હજી અડધી જ ભેહું આવી નથી, અડધી જ આવી, કેમ કે આ બપોરે ફૂલ ધરાઈ જાય ને એટલે પછી વાંધો ના આવે. અત્યારે પછી થોડુંક નાખી દે હાલે. ભૂકાની બે જોડી નાખી દીધી તો ખાઈ ગઈ, અને દાંડરની બથું બે નાખી દીધી ને એક નિરણની નાખી તો ખાઈ લીધું, હવે વાંધો નથી. હવે શું છે કે સીમાડામાં નાખવાના ને હજી 6 વાગ્યા નથી ત્યાં ભેહું ઘરે પહોંચી ગઈ, 6 વાગ્યા પહેલાંની જ.
15 મિનિટ થઈ ભેહું અહીંયા ઘરે ઊભી છે. 5:45ની તો બધી અહીંયા ઘરે આવી ગઈ. એ આપણી ઓલી બે ચાંદરી રોજડી એને એક ભાવે નહીં, પછી ઘરે જડી જાય એટલે પછી તો અત્યારે બધી જો ઘરે હમણાં પૂરું કરી દે. હજી તો આપણી ભેહું લગભગ અડધી છે ને અંદર છે, જંગલમાં ચરતી ચરતી આવશે હવે.